જો અમે આ જૈન દેરાસરમાં અમે જૈન મંદિરમાં પત્રિકા આવ્યા છીએ, શંખેશ્વર.
મસ્ત બનાવેલું પેલું પેલું જોજો ભાઈ.
જો કા પિંચો જારો ના હોય તો ઝાડું દેખાય.
હા, એટલે મેં એ જ કઈ ઝાડ જેવું નહીં એટલે. ઝાડ ના બડા, જંગલ આવે રાણા.
હા, જો એ અમારે જો એક એક હાથે ગાડી ચલાવું છે, રેસ રાખો થોડો રેસ. હા, જો ભાઈ, ના ના, એક હાથે ચલાવજો. વાહ વાહ, સરસ સરસ.
હા, ધીમે ધીમે સ્પીડ વધી હો ભાઈ.
હમ
ચિયો પાડ્યો.
પોચ પોચ. હા, ટોપ પાડ્યો, ટોપ.
હા, સ્પીડ વધી હે.
સરપંચ સાહેબ ટોપમાં હેડે. વાહ વાહ.
હા, હવે હેડી ગાડી હો.
હમ.
ના, પેલા તો એટલું ખખડતું હતું કે આસ્તા આસ્તા ચાલવા છે. આ તો રસ્તો સારો આવ્યો ને.
વાહ વાહ, તો કોઈ કે કોઈ ના કે બોલો, કોઈ ના કે મારી માન્ય કારા ગાડી ઓમ ઓમ થતી નહીં, ઓમ ઓમ આવી રેસ બેસ કમ્પ્લીટ હે.
કોઈ ના કે ના ના, છે જ ફકતી નહીં ગાડી.
ગાડી નવા નવી હોય તો થોડી ફગાય ખરી.
ના પગા, એક હાથે ચલાવતો નહીં ફકતી ના.
તો પાડ્યો.
સરપંચ સાહેબ ગાડી ચલાવજો, બહુ જોરદાર, સરસ.
પણ પડે હા.
ઉગારા તો ઉગતો નહીં, કાપી નાખે ગાડી છે ને.
લાવો
પાક ત્રણ કઈ નથી.
કોલ કરે, મિસ કોલ કરે, મિસ કોલ કરો બધા.
આજે એવાનું સપનું પૂરું થઈ ગયું જીવનનું. 10 લાખની ગાડી આન ટણા ટણ 50 60 70ની હોની સ્પીડમાં હેડે જો કા. વાહ વાહ.
ના ના, 20ની છે, 20 25ની.
સરપંચ સાહેબ ગાડી ચલાવું, જો આ બધા મોજ કરો. વીરા ક્યાં છે સરપંચ સાહેબ છે ગાડી ચલાવે, બરોબર છે ને?
વીરો વીરો જોતો જ નહીં.
જો, અરે વાહ, ક્યાં ગાડી જાય છે ભાઈ?
આ રસ્તા લઈ લેવી સારા.
બસ બસ, એ બાજુ જ. હા, દર્શન કરવા આવ્યા.
નારિયેળ પ્રસાદ.
દર્શન કરો, દર્શન. વાછરા દાદાના દર્શન. દાદાના ગેટમાં પ્રવેશ થઈ રહ્યા છે. હવે બધાને દર્શન કરાવીએ. ચલો, જે જે લોકો દાદાએ આવ્યા હોય એ જય માતાજી, જય વાછરા દાદા લખજો
હા, જય માતા, જય માતા.
અને તમને દર્શન કરાવીએ. તમે જુઓ, જો મસ્ત શું સરસ ધામ છે, જોયા દાદા. તમે પ્રથમ પ્રવેશ કરશો એટલે દાદાના દર્શન થશે અહીંયા.
થાય
અને અહીંયા સ્ટોર છે, બુક સ્ટોલ રૂમ છે. જો દરેકની મનોકામના દાદા પૂરી કરે અને પ્રાર્થના પણ કરીએ છીએ. આ દાદાના જે કોઈ આવ્યા હોય એમના દર્શન કરજો. જેમ જય વાછરા દાદા લખજો. પગલા દાદાના દર્શન કરો. જો આ ભક્તો દાદાના દર્શન કરી રહ્યા છે. સરપંચ સાહેબ છે અમારા. દર્શન કર્યા પછી અહીંયા શ્રીફળ વધેરવાની અને પ્રસાદીનું અહીંયા છે, દાદાનું નારિયેળ વધેરવાનું. જો સરસ મશીન છે. પ્રસાદી મેં લઈ શકીએ થોડી દાદાજી. એક નવું મંદિર આ દાદાનું નવું બની રહ્યું છે. જે જૂનું સ્થાન હતું ત્યાં સરસ.
પેલા કૂતરાની હતી જોઈ, પેલા પેલી રિયા એ કૂતરાની.
આ દાદા અહીંયા વેગલ ગાય હતી, વેગલ ગાયના વાડે ચડેલા છે. અહીંયા ગાયની સમાધિ છે અને કૂતરાની છે પણ. તમે જુઓ છો, ગાય માતાની સમાધિ છે, વેગલ ગાય જોઈ શકો છો. જો ત્યાર પછી ગૌશાળાની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા હજારો ગાય.
ગાડી ચલા.
હા, સરપંચ સાહેબ ગાડી ચલાવજો.
એક મિનિટ હો, ભરજો.
અમારા સરપંચ સાહેબ
હાલ હાલ કાલ.
વાહ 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 ભાઈ વાહ.
જો, સરપંચ સાહેબ જો શું ચલાવું છે. બોલો ભાઈ.
ગાડી હું ચલાવું. આ આપણે ના બોય.
ઓ બેટા, પાણી લાવી લે લે, 10 રૂપિયા પૈસા લે લે, હાલજે ભાઈ છૂટા પૈસા. હું નામ તારું? નામ શું છે કે તારું નામ? રવીન છો. લે પાણી લે.
એ હે બેટા, ખાઈ જા.
આ બાજુ આવતો નથી
પાયલ
બસ બિચારી
ભાઈ, આ બાજુ.
ખાઈ જાય ખાય.
આઈ.
ના ના, પેલી ચીડી ઊભી તમારામાં.
લે
લે પૈસા.
વાહ બેટા, કોઈ ખાય બસ.
લે લે. છોકરો બાપડો શું હસો એ? તારું નામ હું કે? પાયલ છે. હાલજે
આ બાજુ લે પૈસા લે, આ બાજુ આય, આ બાજુ
લે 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 બેટા, લઈ લે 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 બેટા.
લે લે, કોઈ તો ને સેવા કરીએ હો, સેવા કરીએ છે.
આ બાજુ આવજે, લે પૈસા આલો. આ બાજુ, આ બાજુ આવજે, ઓમાય પૈસા આવજે
લે
હાલ બાવ હાલ હાલ.
લે.
લાવો. એ આય આય.
હું તો હલતો
મને હાલવા દો.
એ બધું
સોરાન પૂન થાય.
એ બધા લો.
નેસો ઉતરીને હાલ લે, બે વેસી લેજો હો.
એ હારી ગયો મોય મોય. ના, એ કોઈ ખાવાનું આલ્યું એટલે શેકી કાલ દીધી ચોકાથી.
હંસ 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 જેમાં પેલા આવી પક્ષી મોટા, એ મોટા પક્ષી બધા.
આ બધા ભેગો રહેવાનો.
હાલ જો તમે આઈએ રનમાં, છોટા રણ આવો તો તમે આ જો હવે રસ્તો થઈ ગયો છે દર્શન કરવા, બરોબર છે લાયક. અમારા સરપંચ સાહેબ આવ્યા છે. આ બધા જો, હા, આ દરિયાની અંદર હવે તમે આવો તો દર્શન કરવાનો રસ્તો ખુલી ગયો છે.
દરિયામાં જશે.
ચલો
કોઈ ના હોય ના રણ આ તો.
વાસરા દાદા આવ્યા છીએ અમે દર્શન કરવા માટે. જો આ સરસ છે અને અમારા સરપંચ સાહેબ છે. હા, જોઈ જુઓ, દર્શન કરવા જાય દાદાના.
એ આવો ભાઈ, મહેમાનને પાણી પાણી પીવો આવો.
બોરો ભાઈ.
અને શ્રીફળ જોવા લેતા જજો વાલા.
હા,
આવો એ દેખા હો ભૈયા.
ટાવર હોય એટલું સારું હો થોડો. જય માતાજી. અરે બધું પલળેલું હોય લ્યા. લે આ તમે જુઓ તો. વિડીયો કોલ તો ઉપાડો પડે. હલો, વિડીયો કોલ ઉપાડ, વિડીયો કોલ તો લાજી જઈએ ફોનમાં. કેવો લે હાલતા. આ ભાઈ ગભરાઈ ગયો છે, આ ભાઈ ગભરાઈ ગયો છે. આ રણ આવી. હારો હેડ હો, ટાવર નહીં આવે. આ રણ આ જોઈ લે.
એટલે શેતર શેતર
એકલું રણ, કોઈ ઝાડ બાડ કોઈ જોવા ના મળે, કોઈ પાણી પાણી કોઈ ના જો,
એ રણ એટલે શેતર ખરી. ખેતર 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 હોય.
કોઈ ના મળે. જો આમાં જો, એ હારો હારો હેડો. આ જો,
રણ રણ જો આવા રણમાં આનંદ કરા.
આ બાજુ જોવા જગ્યા દેખાય.
એક મિનિટ દેખાવ.
વગર વગર રસ્તો.
આ ઈચ્છા જો કોઈ દેખાય આવું થા.
હેડા.
જોરદાર છે.
પણ કે અલા નોના મોટો રીહણો મનમણો મોનવીનો હોય, મારા દેવનો ના હોય. એ તમે ભાઈ ભાઈ ભેગા ના બેહતા હોય, પણ મારું દેવનું હોય એટલે એક થઈ ના આવજો. તમારા મોણહના પૈયા હોય, મારા દેવના પૈયા ના હોય, એવી મારી જોગમાયાની વાતો છે. પણ જવા દે ને, એમના જેવી તું થાય કે આવો આવો મારું અંતર તેડું આવો. એ મારી લાડ ગેલી માતા, એમને તારા નોમનો લાડ ચડ્યો દેરા. હે મારી રોતો ન સોના રાખનારી આવો. કે માય માર તારી જોડે મોગવાનું ના હોય, અમારે હું જોય બધી તને ભોન અમે મોગીએ ના તું આલા એમાં કોઈ હરખઈ આવે પણ વગર
રણમાં રણમાં આજે પડીકો કહીએ છીએ, હજી રણમાં છીએ. જો હમણાં થોડી વાર રહીને રણનો દર્શન કરાવીએ.
કે તમે એકવાર મારા અલ્યા રંગમાં રંગી તો જુઓ.
હા.
એ તમે હાટા તન મન ધનથી મારી.
બાવજી પેલી પેપ્સી કાઢજો ભાઈ, પેપ્સી આલજો બાવજી. ચાલુ જો હવે શૂટિંગ ઉતારા મજા આવે છે.
આ બાજુ.
હા, બધા હોય વાળી વાળી. એટલે બંધ ખોલો બ્રો, એસી ચાલુ હે.
હા, મારા સરપંચ સાહેબ, વાહ, પેપ્સી પેપ્સી. હા.
એ રે એવો શું કરો છો? અરે પણ આપણું.
હા, ને.
મસ્ત બનાવી છે હજી તો. હા
હમ.
હા, હવે રાખી જાઓ.
કદ વાગશે નહીં લાગે.
ખાલી સાઈડ.
ના.
હા,
કદ ના ના.
કવા પોના, ખાલી કવા પોના છે. બંધ કઈ વાગે કશો બો.
એમાં ચેવડું જાય એટલે
તમારે ખરું કોઈ હતો નહીં, તમે લોકો
ગાયની સમાધિ છે, રણ છે, એમ દર્શન કરવા ગરીબાઈ પડા ગબ્બઈ.
ના ના.
મેઠું તો આ મેઠું મેઠા ઢગલાઈ વાત કહો. ક્યાં જોઈ પેલા ઠેલી વગર
મેલ દબલા દે દેખ.
અને બાપુએ પોતાની જટાથી આ માથું ખખેર્યું સાહેબ. પણ જ્યાં તો સાહેબ બોલો ભાઈ અને એના ઘરવાળા મૂળું ભગતને બે મારા લાકડી પડે પગમાં પડીને એટલું કીધું કે બાપુ અમારી કઈ ભૂલ થઈ ગઈ, બાપુ તમે આ માથું કેમ ધોણાવો છો?
હજી કે રણની તો સ્ટાર થયો નહીં.
સાહેબ એ જુનાગઢની ગુફાની માલમાંથી નીકળેલા મારા જોગીડાએ સાહેબ જટાયુ હતી ને આમ આગળ લઈ ખખેરી અને એટલું કીધું કે એ માલધારી, અને એટલું કીધું કે એ માલધારી, એ તારા ઘરે લઈ જાય મને શું કરી?
અરે
નેચા લઈ લો.
હા, નેતે નેતે હેડે તો આવાય ઓય.
હવે અમે થરાદ બાજુ જઈએ છીએ. જો આ વાવ થરાદ ડીસા. અમે થરાદ બાજુ અમારે જઈએ છીએ. સરપંચ સાહેબને અમે બધા સરપંચ સાહેબનું મોઢું બતાવવા દો. હા, જો અમે આ બધા વાવ થરાદ બાજુ જ્યાં નીકળ્યા છે. આ બધા સેવા કરીશું. અમે
હાલો,
રાત દારો પત્રિકામાં સેવા કરીએ છીએ. અમારા ઈશ્વરજી આવ્યા છે. હા, શું થઈ જાય ભોડું ગાલી દીધું છે. ના સરપંચ સાહેબ, જો અમારા સરપંચ
લાલ. હા, આ એરિયા તાર ભુજ વાળું છે, કંડલા વાળું. અને એ ભાઈ હોટલમાં બેહો એટલે ફોન કરો.
કચ્છ ભુજ કે
એટલે હા,
કચ્છ ભુજ કે હાઈવે પકડ્યો કચ્છ ભુજ વાળો કે
એટલે ફોન કરો.
રમેલાલ કે કચ્છ ભુજ વાળો હાઈવે પકડ્યો કે.
હા હા, કચ્છ ભુજ વાળો હાઈવે પકડ્યો. સાચી.
દેખાડત નહીં આપણને.
દરેક ભાઈઓને અને કોઈ પણ વ્યક્તિ આ રાધનપુર હાઈવે આવે તો કોઈ ધ્યાન રાખવાની, ગાડી ધીમી આ ચલાવવાની, કારણ કે અહીંયા ગાયોનો બહુ જબરજસ્ત ત્રાસ.
ચાલે ને, ચાલે ના ચાલે. યાર હો, નવો નવો કર્યો હોય તાકાત
એટલે શાંતિ શાંતિ રહેવું. આ એરિયામાં એક્સિડન્ટ ગાયોથી વધી જાય,
ના ના હોય તો રાત આળ હોય.
એટલે રાધનપુર ભુજવાળા હાઈવે ઉપર ગાડીઓ બહુ મોટી હોય છે અને ગાયો પણ એવી હોય છે. જાનવરનો બચાવ કરો. રાતના સમયમાં તો બહુ ધીમે ધીમે ચાલવાનું છે, મજા આવે.
બાપલા બાપલા પહોંચ્યા.
જો આટલા ગામોમાં અમે આવ્યા છે, આટલા ગામ ફરવાનો છે અમારા આર્ય ગામ. જુઓ તમે,
વાસણા,
ડીસા.
બાપલા બાપલા બાપલા.
લટિયા,
આવો ગોમ કદી ના જોયો હોય તો જોજો અમારા સરપંચ સાહેબ કેવા ગોમ ફરે છે.
અંજાર અંજાર.
ડીસા ને વાસડા ને લટિયા ને, લટિયા
હવે હારી તો
ટાકરિયા, શિકરિયા,
ગોમ જોયું છે તો શકરિયા ને આવા ગોમ જો અમારે એમ.
શિકરિયા જો આજે.
આ સરપંચ સાહેબ જો, હા, અમારા સરપંચ સાહેબ છે.
હા રેડ ભાઈ ફોન કરવો.
હા, સરસ કેવા ફરે જો કે બધા માણસો એમ. એટલે મોટું બતાવો રે, મોટું બતાવો ભાઈ.
બતાવો બતાવો બતાવો.
એ મોઢો બતાવો ભાઈ, મોઢો બતાવો તમારો.
હા સર, જો આ બધા સેવા કરે છે માણસો અમારા, માતાજીનું નામ લઈ. સરસ.
આવી અમારે આગળ ઉજ્જૈનમાં ગાડી. હજી ગોળાઈ ઓછી કરી દીધી હવે. આગળ ગોળાઈ બધું બંધ કરી દીધી. ગમે નહીં ચાર્જિંગ. બ્રિજ જો દાદા, તે પહેલી વખત આવ્યા હોય.
હા, જો અમે આ ડીસા હારીજ જઈએ છીએ.
બ્રિજ જો કેવો બનાવ્યો છે
આ જો અમારા સરપંચ સાહેબ ડીસા હારીજ ઉપર.
સરપંચ સાહેબ.
હા, સેવા ફરે છે. જો
જો સિટી જો, હવે સિટી બધી
સિટી જેવી લાગે છે ઉપર.
ફરી એક સિટી
બહુ લાંબુ.
પુષ્કળ છે. આ મોટી ખાસી.
આ ગોમ પોકે છે સંકેશ્વર ઓમ ધાનેરા.
હા, એનો વારે ને.
હા, એ આ જો આ લમા કેવી હે.
હા, સુના હતા ને.
તો અમે આવીએ હાઈવે ઉપર ચા નાસ્તો કરવા બેઠા છીએ.
હા, એ મોટી યાર.
અમારા વીરો
લાઈટ આલી દો મને લાગે.
હા, જો ઈશ્વરજી.
એ વાયર પોળા રાખો.
હા, હરજીલાલ. ઓય, ઓમ ઓમ કરો, ઓમ કરો.
તમારે બતાવો હાથ.
હા, ઓમ ઓમ કરો. હા, જો જેમ કરે છે. ખુશ ખુશ. આ તો ચા પીવા માટે બેઠા છે.
ગાડી ડ્રાઈવર.
હા, જો હાઈવે છે, હાઈવે પાટડી, પાટડીથી શેઠ વિરમગામ હાઈવે છે રહ્યું.